આ જમવામાં શું બનાવ્યું છે?
તમે મને કીધું તો બનાવો.
મને ખબર જ હતી કઈ નહીં બનાવ્યું હોય. મારે દર વખત કહેવાનું ના હોય કે જમવાનું બનાવો.
જે દિવસ હું ઘરે બનાવું ને એ દિવસ બહાર ખાઈને આવો તમે.
અરે પણ કઈ નક્કી જ નહીં હોતું તમારું, આજે રસોઈ થઈ ના થઈ. મને કહેવું તો પડે ને કે ભાઈ આજે આ બનાવવાનું છે.
હા તો તમે બોલો એ હું હાલ બનાવી દઉં, પણ તમારે તો કહેવું એ નહીં.
તારે જે બનાવવું હોય બનાય, હું ખાઈ લે બસ.
હારું, કારેલાનું શાક બનાવી દઉં.
મને ના ભાવે ને એ પેલા કહે છે. હું કારેલા ખાઉં છું જ બનાવે તું.
હા તો જે ભાવે એ બોલો ને એ હું હાલ બનાવીને આલ દઉં તમને.
એક કામ કર ના, ઢોસા બનાવી દો.
હા, ખરા બપોરે ઢોસા કોણ ખાય? ઢોસા ભાવે બપોરે?
ભાવો બધુંય બનાવવું પડે.
ઢોસા નહીં થાય, બીજું બોલો.
દાલ બાટી કરી દો.
કેટલી મહેનત થાય ખબર દાલ બાટીમાં તમને? બનાવો, બાફો, દાળ બનાવો, ચટણી બનાવો.
તો નહીં બનાવવું ભાઈ કઈ, તમારા હાથ બાનું જોઈએ છે ને એટલે જ હું નહીં કહેતો.
બાનું નહીં, પણ આપણે બે કલાક પહેલા કહી દઈએ કે આ બનાવી રાખ તો હું બનાવી રાખું.
અલ્યા પણ કાયમ કહેવાનું, મારે આખી જિંદગી હું તને કહે, મને એમ કે ઘરમાં રસોઈ કરવાની નહીં કે નહીં ત્યાં સુધી પુરુષ.
આખી જિંદગીની ક્યાં વાત કરો છો? અત્યારની વાત કરો ને તમે. આખી જિંદગી સુધી પહોંચી ગયા.
હા તો અત્યારે બનાવી દો, કીધું ને દાલ બાટી કરી નાખો લો.
એ નહીં થાય.
હા તો તમારે જે કરવું હોય કરો, કારેલા સિવાય.
જે ફટાફટ બની જતું હોય ને એ કહો.
હવે ફટાફટ શું બની જાય ને એ મને કહો તમે.
ખીચડી બનાવ, પૌવા બનાવ.
એના કરતા ના ખાવું સારું ભાઈ.
હા તો ના ખાવ ને, એમે આ શરીર વધી ગયું છે, ઉતરી જાય થોડું ઘણું.
આ વગર ખાધે મારું વધી ગયું જોયું.
વાહ વાહ, ઊંધું ચાલે છે દુનિયાથી.
બનાવો તો શરીર વધે.
જો તો નાટક બધા તમારા.
બહારનું ખાવું પડે છે મજબૂરીમાં, બનાવતા નહીં ને એમાં.
કઈ મજબૂરી છે તમારા?
આ બનાવ્યું લ્યો, હવે મારે કંઈક મંગાવીને ખાવાનું બહારથી.
તે કઈ મંગાઈ ના ખાવાનું હોય? એક દિવસ ના ખાઈએ તો કઈ મરી ના જઈએ આપણે, ભૂખ્યું રહેવાનું
આખા મહિનામાં એક દિવસ રસોઈ થાય છે આપણે, ઓગણત્રીસ દિવસ મારે બહારનું ખાવું પડે.
તો કઈ નહીં. હા તો ઓગણત્રીસ દિવસ ભૂખ્યા રહો તો આ શરીર ઉતરી જાય, ઉતરી જાય.
પછી કે પેટ બહાર આવ્યું તો આવા જ ને.
પણ ના ખાવ તો ઉતરી જાય ઓગણત્રીસ દિવસ તમે આ શરીર.
ના ઉતરે, ભૂખ ના લાગે માણસને.
તમે તો વાત નહીં કરો, મુદ્દાની વાત નહીં કરતા કે મારે શું ખાવું છે, તમારે ખાવું હોય હું બનાવી આલું. બોલો.
ફાસ્ટ બને એવું બનાવવું છે તારે, અને મને એમ કે છે કે તમે કોઈ બનાવવું
હા હા બોલો, તમે કોઈ હાલ આમ બનાવી આલો.
એટલે ફાસ્ટ બને એવું ને. મમરા વઘારી આલો. તું યાર જમવાનું છે, મારે જમવાનું, નાસ્તો નહીં કરવાનો.
મમરા નહીં પડ્યા ઘેર,
પૌવા બનાવી આલું, ખીચડી બનાવી આલું ને.
પણ મમરા ઘેર નહીં.
તો હું એમ કહું છું કે નાસ્તો નહીં કરવાનો, જમવાનું છે, શાક રોટલી ખવડાય.
શાક રોટલી, રોટલીમાં તો વાર લાગે થોડી.
બહુ કર્યું હો તમે ભાઈ, એના કરતા રવા દો, કામવાળા બંધાઈ દો, ના થતું હોય ને તો.
દાળ ભાત, દાળ ભાત ખાવા
હા બધા દાળ ભાત કરો. ચલો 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 જાઓ, ઉઠો હેડો ફટાફટ જાઓ.
તમે અહીંયા ક્યાંયથી હલતા નહીં, બહારનું મંગાવતા નહીં તો જ હું બનાવું, બાકી નહીં બનાવું.
અલે હા ભાઈ, હવે કહી દીધું ને મેં, ફટાફટ રાહ જોઉં છું, જાઓ હેડો બનાવો ફટાફટ જાઓ.
બનાવું છું હવે, શાંતિ રાખો ને.
હમ.